ઘેર જા હવે. એ ઘેર જજે પાવ છો, બીજા આડાવડા રખડવા ના જતો બીજો છોકરો વાદે. તને ચડાઈ ચડાઈ કરી પાહા બીજા તો.
ઘેર તો નહીં જ જાઉં, ગમે તે થાય. આટલા બેહવા દેજે, વાત જોવું માં કાકાની. બાઈક તો લાવવું ગમે તે થાય. પેલો મને કઈ સમજ્યો, બાઈક તો લીધા વગર નહીં રહું, ભલે મારે મરી જવું પડે, હું બાઈક તો નહીં લીધા વગર નહીં રહું. હું તો સવામાં કાકો છો હજુ આયા નહીં, હજુ હું તો જાઉં.
અંધારું થવા આવ્યું ને ભત્રીજો ઘેર જ્યો કે ના જો, મને ચેક કરવા જવા દે છે ઘેર પેલા તો. આ તો પછી એ થા ખેતરનું કામ તો મજૂરી જ આયા છીએ ને આપણે તો. ના કરશે તો મારે શું જવાબ પછી હાલવાનો બીજો? ગૌવાળા તો આડાવડી જ વાતો કરી. આવી જીત જીત કરાય, જીત કરીને બેસી ગયા. ખબર નહીં કાકો હોય કે બીજા ખેતરમાં નોકરી કરે, કોમ કરે. ફટાફટ ઘેર જવા દે મને તો આજ ચિંતા થવા માંડી મને આજ.
ભત્રીજા,
એ ભત્રીજા,
ગમે તે થાય તો પડું અંદર.
ભત્રીજા, તો અડ્યો.
એટલે હું હતા કોમ કર ને યાર, આ તો મરી દઉં ગમે ત્યાં. એક તો બાઈક લઈ આવતા નહીં માં કાકો, તો મરી દઉં જે થવું એ થાય. તો પેલો મને કહી ગયો બાઈક, પેલા વળી વીઘો વેચવા ના પાડી. આવું તો જો હતું છે.
તો ભત્રીજો કોઈ ખરાબ ડગલું ના પડે સારું. ઘેર તો આવી ગયો હું. ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા, લે આ ભત્રીજો તો ઘેરે લાગતો નહીં મારે તો. તો જ્યો સાહેબ ભત્રીજો મારતો પાવડો એના વાત મેલ દઉં હું. ખોળવા જવું પડશે હવે મારે એને હાલના હાલ. હવે અરે કોઈ આવડું ડગલું ના ભરાય રહ્યું.
અરે ચો હેડે લે આવા ઉતાવળા થઈને.
એટલે આ ભત્રીજો યાર આવ્યો તો ખેતરમાં, એમ કોઈક ભાઈબંધ બાઈક લાવ્યો તો કે વીઘો વેચી મારો હોય.
હો,
અમે ત્રણસો રૂપિયા તો મજૂરી જઈએ, હું વીઘો વેચાઈ યાર?
એટલે એ બીજાની વાતો અવાય એ તો ગમે.
તાણ કે હું તો મરી જાય. અત્યારે ઘેરે હજી આવ્યો નહીં, કઈનું મોકલ્યો પણ એને હોજનું મોકલ્યો હ.
હું પેલા નહીં ઈવન ખેતરમાં પાડીઓ નાખતો હતો પેલા શક નહીં ઈવન ચતુર્ભાન ખેતરમાં.
મોહિત હોવે, એ ખબર હે તો મને. હોવો હોવો હેડો ઉભા હેડો ને તો ખોટી ખાલી કોક ઊંધું વાળું કરશે ને તમારું.
ત્યાં યાર કોકી નહીં યાર ભેગું થયું તોય સારું હોય, નકર હમણાં જો અત્યારનો તો તમને ખબર જ છે ને પેલો છોકરો કેવો આવડો આવડો ડગલો ભરી.
હા હા, એમાં બીજાને વાતમાં શું આભાન આવે તો ગમે તે કારી.
પણ એ તો કેવું કે પેલો વીઘો વેચી મારો નક હું તો મરી જાય, ટૂંપો ખાય આવું કે.
હો, એમાં થોડી મરવાતું હશે.
વા જોજે અમારે તો લુગડો નહીં અમારે ઠેકાણો નહીં.
જાનુભા
હમ
બધું પથરી ચો જો અમારે તાર અંગાત હો ચોય જોયો તો તું
ના ના, ઓમ ઓમ જાતો તો જોયો તો.
જોયો તો?
હોવા.
એટલે એ તો તળાવ ચેવડું મોટું હોય બીજું બા
હેડો જલ્દી, કોક કરે ને, હેડો જલ્દી હેડજો આપણો.
થયો એ નહીં આવું આવું અમારો છોકરા કેટલો આવડો ડગલો ભરી ખબર હે?
હેડો તા દેખાવ ભણા કોઈ ખાલી પેલું હોય.
અને આપણે બાઈક લઈ આલ લે એને હજી એ હીને એના અઢાર વારે પૂરો થયો નહીં અને એક્સિડન્ટ થઈને મરાય તો આપણે શું કરવાનું?
હા તા હમ
ચાલ પછી જો આવીને આવી જીધો બીજો છોકરો કરી યુવાન વાદે આ જીવન ભાઈ બંધ લાવે બરોબર, કાલે એરિયા લાવી પછી એરિયા જ પડી અને ભાગી તો સેવા કોને કરવાની?
હમ હમ તા એમાંય આડા ખર્ચા બીજા જ ને તા.
બીજા ખર્ચા પછી ઈવન આપણે તો ઈવન લાયસન્સ ના હોય અઢાર વર્ષનો અને ભાગી તો હોમાલિયાને ખર્ચો આલવાનો ને યુવાને આપણે તો સેવા કરવાની.
હા હમ
હા તો યાર આવડું ડગલું ના ભરે તો મારે તો સારું, નકર મારે તો જબરજસ્ત આ દુઃખ આવીને પડ્યું ભાઈ. શું કરું બીજું ભાઈ જ ખબર નહીં પડતી.
એ પોચ વાગે ને પગ મારા દુખે. યા, વધારે થઈ ગયું આજ તો. બાવળિયા તો દેખાતું નહીં. તળાવ છે, તળાવ છે. પીધા પછી તો આખું ગોમ મારું. પીધા પછી તો હું કોઈના બંકા પાડી દઉં બધાન. આ ચિયો બેહ્યો લે.
બાઈક લઈ આલી ને અંદર જ પડું એવું લાગે.
પરક પરક શું કરી તું ભાઈ છોકરા?
બાઈક લઈને પડું અંદર કુવામાં
ના ના નહીં પડવું, બેસ યાર. મારા
બનેલો હાલ બસ
વધારે થઈ ગયું યાર આ તો.
ઓછું પીતા હોય
ઓછું પીવાય યાર. ચોવીસ કલાક પીધેલા અમે. તું ચમ બે બોલો અડધી રાતે હોય?
એ આમાં કાકાએ બાઇક નહીં લઈ આવ્યું તો હું તો અંદર પડવાનો હતો,
અલ્યા હું મરવા જોઈએ, અમે તો આખી જિંદગીથી જ મરી ગયા છીએ યાર.
તો આખો અંદર પડવાનો વિચારતો હતો.
ના એવું નહીં કરવાનું આપડે યાર.
હાલ મરવાનો.
ના, એવું પગલું નહીં ભરવાનું આપડે. અમે ભરીએ, અમે રોજ પીન ફરીએ, પણ એવું કરીએ એવો તો મેણો તો મારે જ હોય.
હા તો મારા ભાઈબંધે મેણું મારી ગયો.
એટલે ભાઈ બન હોય તો ઘરના હોય તો મેણો મારે.
બસ જ કહી કે તમારી ઓકાત નહીં.
એવું ના વિચારવાનું યાર, તું તો ગોડો થઈ ગયો.
રી ચડે એટલે હું તો પડવા હેડ્યો તળાવ.
એવું પગલું નહીં ભરવાનું યાર, તું તો ગોડો યાર, નાની ઉંમરમાં મરવા જોઈએ.
તો બાઇક ના લઈ આલી તો કરવાનું?
એટલે બાઈક આપણે કરવું, આપણે હેડ પગ નહીં અરે હેડ તો જવાનું જો જવું હોય. બાઈક લાવશે એટલે પેટ્રોલ વેળા પૈસા નહીં જોવી, એટલે કાકા બાજુમાં જાઓ.
એ તો આલી કા.
ઓ આલી કાકો યાર, તમે અમર અમર તમે તન તમે અત્યારથી ઉંમર પૂરી કરી નાખો, મરવાની વાત કરો અત્યારથી. અમે પીએ પણ એવું ખોટું પગલું નહીં ભરવાનું યાર.
એવું
તારે અત્યારે સો રૂપિયાનું પીને આવ્યો, સો રૂપિયાનું. ઘેર જવું હુઈ જવાનું. એવો તો અમારે રોજ મેળો મારી તો અમે વિચારીએ એવું.
એવું
તાને રોજ વિચારવા બે તો રોજ કહીએ મરી ગયો હોત હું તો. મને તો એવો તો કેટલો ગામમાં મેળો માર્યો.
મારા કાકો કોઈ કે નહીં લઈ આલું તો મરી જાવ મરી જાય,
તો કાકો કોઈ આપણે નહીં કરવાનું, મરતો ના યાર, આવું નહીં કરવાનું.
કેન્સલ નહીં મારું.
હું પી જાઉં ને તો આખું ગોમ મારું થઈ જાય ભાઈ.
એવું
મારા હોમું કોઈ અવાજ ના કરે. હું સમજી તું મને યાર, મારું નામ તો સાંભળ્યું છે ને તે. તાના
કોઈ કોઈ થઈ ગયું છે ને તો હું એના વગર તો નહીં જ જીવે શકું.
એવું હા હા તો વિચાર એવું જાવ વિચારો ખરાબ ખરાબ તમે
તાણ એને યાર પેલો કોક બેઠો તો દેખાય મને તો થોડું
દોડો લુગડામાં કો.
ધોરા લુગડા મૂકો.
હું કોણ હોય તો કોઈ થઈ ગયું ને મારા ભત્રીજા નહીં બા, તો તો મુએ મરી જાય આ તળાવમાં પડી.
હમ ના એવું બોલાય.
એટલે દેખાતું નહીં. ભત્રીજા,
આ આ કરજો, આ કરજો.
ભત્રીજો મારો,
ખબર પડે, ખબર પડે તને?
ના મારો યાર, ના મારો તમે યાર.
ખબર પડે?
હા કરે છે, તમે બધા ઘરે જો ગોરે તમને ખબર પડે પેલા એમ કહેજો.
હા સાહેબ,
હું પણ
ભત્રીજાને એવી શીખાડવાની યાર કે મરી જાય એટલે
જેવી આલી તો કીધું તું મુએ, એ તો પેલા કામ કોમ કરતા હતા ને,
કીધું જ તું ને.
કે ના લઈ આલું એટલે મરી જવાનું, એટલે મરી જવાનું. છોકરા શું કરવાનું?
પણ આ તો કેવું કહેતો હતો કે પેલો વીઘો ભાઈ એ વેચી મારો.
શું કહેતો હતો તે તમે સમજાવી દીધો.
શું સમજાય?
એ તો તાર હું સમજાવું એટલે
આખા ગામમાં તમે તો કોઈને સમજાવતા નહીં, પીન ફરતા હો.
તમારી બુદ્ધિ નષ્ટ થઈ ગઈ.
અમે તો બચાવ્યો હું બધું પડવા તૈયાર હતો.
નહીં પડવું હેડ આપણે ઘેર હેડ તું હેડ ઘેર.
અરે બીજાની વાતો સાંભળે.
તને પર આગો જાહેર.
હા સાહેબ.
તને હવે કોઈ બોલે ને તો મને બોલાવજે, હું આય.
હા,
આ જેણા ના બીજું બે બે મારે પર.
હા તો સારું થજો વાનું ઓને ખબર હોય. અરે તને ભેગો થયો તો
ઓહો,
હા ને, એમને બતાવીને હોય લઈને આવ્યો મન તો
આ તો હું ના આવ્યો તેરો મારી મરી જતો પડી નહીં યાર. શું કરો તમે?
કોઈ ના કરે, અમે પાછળથી અંદર પડો એના વગર તો.
તો મરી જત પછી હું ઘાટત
ના ના, એના હવે લઈ આવશું બાઈક એવું હશે ને તો, પણ થોડો ટાઈમ પછી.
ના એ તો હવે ના માગે યાર. તમે હું સમજો છોકરું સીધું હોય એમ તો હવે માગે તું
હા
નહીં માગું, નહીં માગું, નહીં જતું.
નહીં માગે બસ.
તો લેટ ઘેર જાવ, હેડ ઘેર હેડ.
લડો,
તો તમે જોતા હું સમજાવું યાર.
ઈ ચો આઈડિયા હો,
મારે ઘેર જવાના તો હોય તમારા ભત્રીજો બે તો એટલે હું આવ્યો.
અમે ઘેર જઈએ ને તાર.
હો તમે જો આવજો.
સારું આવજો.
આવો.
કેમ જતો રહ્યો તું? હા હું તો બોલું એ કરું તન તો આવું ડગલું નહીં ભરવાનું આજ પછી કદી ભરે હવે તો સારું થજો પેલા રાહુલ ભાનું કે તને હોય જોઈ છે.
મેં એવું કીધું હતું. ના ના, નહીં ભરવો. એ કાકો સમજણ કેવી હાલતા હતા, પી ગયા હતા ને તોય.
એ તો એવું હોય, બધા સાચું જ બોલી પીધા પછી તો. તારા આવું ડગલું ભરવાનું જ આવતું નહીં. આપણે લાવશું, થોડો ટાઈમ લાગશે પણ લાવી આલશું બસ તન. હા હાલ આપણી પરિસ્થિતિ સારી નહીં એટલે હું કરીએ કે હેડ હવે તું એ ઘેર હેડ.
આપણે હેડો.
હેડો હવે.